હા સમજાવે હું તું એ હવે પોપટ થઈ ગયો તારો, મતલબ થળે પાકી ગયો છે. જો આ રહ્યો, આ થળે પાકી જાય ને પછી રોપ ફેરવવાનો. ત્યાં મેં દવા છાંટી જ નથી, ખાટી છાશ, રાખ અને ગૌમૂત્ર છાંટેલું છે. ખાડા કર્યા એની અંદર આપણે વાવવાની છે રીંગણી અને ટમેટી. આ હાઈ ક્લાસ લાંબુ પડવા માંડ્યું, ચાલુ થઈ ગયું. આઠ કિલો ટાટા કંપનીનું રાની ગોલ્ડ. જ્યાં હેલો યુટ્યુબ ડાયરો, કેમ બધા મજા મજામાં ને? તો વાંધો ને, બધા મજા મજામાં. અને જો કે ભગવાન મુરલીધર બધાને આમ રાજી રાજી મજા મજામાં જ રાખે. ને જય જવાન જય કિસાન. અને દેશના શહીદ વીરલાના શરણોમાં વંદન કરી ચાલુ કરી છે આજે એક નવા વ્લોગમાં, જે તમારા બધાનું એમાં હાર્દિક સ્વાગત છે. અને હું અત્યારે આવી ગયો છું વાડીએ અને અત્યારે લગભગ રોંઢાના ત્રણક જેવું થયું છે. અને હું આવ્યો છું શું કામ શું કામ કરવા આવ્યો ભૂલાઈ ગયું. હા, જો ખાતર નાખવા આવ્યો છે. આપણા મગફળી છે ચોપન નંબર, આમાં ખાતર નાખવાનું છે. ખાતર નાખવાનું છે આપણે ત્રણ જાતનું, જે મેં કીધું ને ગઈકાલના વ્લોગમાં. એક એસપી છે, એક રાની ગોલ્ડની ડોલ છે આઠ કિલોની અને છ કિલો સેવ સલ્ફર છે. તો એ ત્રણેય આપણે આમાં નાખવાનું છે આજે. અને એ બધું કામમાં એવું છે, એ આપણે ગ્રોથ વધારે અને જે રાની ગોલ્ડની ડોલ છે એ અંદર મૂળની નવા મૂળની ફૂટ કરાવે, મૂળની સંખ્યા ટૂંકમાં વધારશે. અને એસપી છે ગ્રોથને હુયા બેવાની સંખ્યામાં વધારો કરશે. અને સલ્ફરની તો આપણે બધાને ખબર છે. તો આપણે આમાં હવે ધીરે ધીરે રેડો આવે. પહેલાં આવ્યો તો જો કે સવારમાં જ, પણ સવારમાં બે ત્રણ રેડા આવી ગયા ને મગફળીના પાનમાં જે પાણીના ટીપા ભર્યા હોય ને એની હિસાબે આપણે ખાતર નાખી શકીએ નહીં ને કંઈ પાન ભરી જાય. અને પછી બીજું કે જો મેં હમણાં પહેલાં શરૂઆતમાં જે મુખડું કીધું ને એ આજે બોલ્યો એ સારું લાગે કે ડેઈલીના વ્લોગમાં જે બોલતો એ સારું લાગે, એ જરીક મને કોમેન્ટમાં બતાવી દેજો. તો આપણે એ રીતનું કાયમીનું આયોજન કરી અને હવે ધીરે ધીરે છે ને આપણે વર્ગી જઈ ખાતર નાખવા. ખાતર ક્યાં ક્યાં જો બતાવી દો તમને હમણાં. જ્યાં અને તમને બધા ખબર આ હશે એસપી, બરાબર, એમોનિયમ ફોસ્ફેટ સલ્ફર. આ આપણે છે પોષક સલ્ફર જે નેવું ટકા આવે, નેવું ટકા સલ્ફર આવે. આ બે બેગ ત્રણ ત્રણ કિલોની બેગ છે. અને આ છે આપણે આઠ કિલો ટાટા કંપનીનું રાની ગોલ્ડ, જ્યાં મેં કીધું હતું ને જ્યાં મૂળિયાની સંખ્યામાં વધારો કરાવે, ટાટા કંપનીનું છે. ક્યાં ગયું? હા રહ્યું, બરાબર, ટાટા કંપનીનું. અને આઠ કિલો છે, આઠ કિલોની ડોલ છે. આ ડોલ આપણે આવી છે નવસો ને ચાલીસ રૂપિયાની, સાતસો રૂપિયાની આ બે બેગ છે અને તેરસો ને વીસ રૂપિયાની આ બેગ આવી છે. મતલબ તેરસો, તેરસો ને સાતસો બે હજાર, બે હજાર ને નવસો ચાલીસ, ઓગણત્રીસો ને ચાલીસ અને રિક્ષા ભાડું બધું થઈને ત્રણ હજાર રૂપિયાનો ટૂંકમાં ચાર વીઘાનો ડોઝ આપણે પડશે. તો હવે ધીરે ધીરે સ્ટાર્ટ કરી દઈ નાખવાનું. તો ભાઈ સવારના વાગી ગયા છે નવ અને આપણે આવી ગયા છીએ વાડીએ. જોકે વાડીએ તો ક્યારનું આવી ગયો તો, પણ છાંટાને એક રેડો આવી ગયો ને એટલે જોઈ કોયડી બેસી ગયા હતા. અને આપણે આ મગફળી આમાં નાખવાનું છે ખાતર. આજે કયું ખાતર નાખવાનું છે, બે ત્રણ જાતનું ભેગું કરવાનું છે. આ પાન આમાં જો હજી પાનમાં પાણી છે, હજી મગફળીના પાનમાં પાણી ભર્યું છે. એ પવન ઉપડે ને ખરી જવા દઈ, પછી ખાતર નાખી. પાણી ભર્યું હોય ને પાનની અંદર ત્યાં સુધી ખાતર ન નખાય. ત્રણેક વકલ ભેગી કરી નાખવાની છે. આપણે તમને બતાવું અને પહેલાં બતાવી દો આપણા આ ઘીસોડાના વેલા હાઈ ક્લાસ મસ્ત મજાના થાંભલે ચડી ગયા છે. વાહની પટ્ટીઓ આવી રીતે આડી ઊભી મારી દીધી છે. જો આ ઘીહોણા ગયા, જો એ બે વાં છે. બાકી સીબડાના વેલામાં જો નૈયા પડવાનું ચાલુ થઈ ગયા છે. એક અહીંયા રહ્યું. પછી આ આપણે ખાડા ગાળી લીધા. જો આ બધે ખાડા ગાળી લીધા છે. આપણે ગુવાર પાછતરો વાવ્યો તો એ આગળ પાછળ કરી રાખીએ. એનો વાજોલો મોટો મોટો થઈ ગયો છે કે પછી આ વાવ્યો હતો અને પાછું હમણાં ચાર પાંચ છ હાથની પહેલાં જો આ આવી દીધો, આ પણ ઉગી ગયો. અને આ ખાડા કર્યા છે ને ભાઈ, ખાડા કર્યા એની અંદર આપણે વાવવાની છે રીંગણી અને ટમેટી. તમને બતાવું, જ્યાં એનો રોપ કર્યો હતો મસ્ત મજાનો હાઈ ક્લાસ નરવાઈવાળો રોગ, ભાઈ નરવા ફૂલ નરવાઈવાળો રોપ થઈ ગયો છે. આ મગફળી આ રોપ છે ને આની અંદર મેં દવા છાંટી જ નથી, ખાટી છાશ, રાખ અને ગૌમૂત્ર છાંટેલું છે. અને પ્યોર ઓરિજિનલ દેશી ટમેટી છે આ, જે એવડા એવડા ગોટા થાય ને જે ઓલી ઘડીવાળા, એ ટમેટીનો રોપ છે. અને આ રીંગણી છે, રીંગણી પણ દેશી રીંગણી છે. હું એનું બિયારણ એક જગ્યાએ ગોતી આવ્યો હતો બહુ આગેથી. આપણે ઘર પૂરતું હાલે એમ છે. હાઈ ક્લાસ મસ્ત મજાનું પંદર આઠ દસ છોડવા ટમેટીના અને આઠ દસ છોડવા રીંગણીના થઈ ગયા છે. અને આ ખાડા થોડાક ઊંડા ગાળી લેવાના. જો રોપ એવડો થાય ને, મતલબ થળે પાકી ગયો છે. જો આ રહ્યો, આ થળે પાકી જાય ને પછી રોપ ફેરવવાનો, ત્યાં સુધી ફેરવવાનો નહીં. અને આ રીતના એવડા એવડા ખાડા ગાળી લેવાના ઊંડા. આ ખાડા ગાળી અને આમાં નાખી દેવાનું. હમણાં હું નાખી દઈ એડીને ફોતરી અથવા દેશી ખાતર હોય તો હાલે, બીજું કંઈ નાખવાનું નહીં. દેશી ખાતર અથવા એડીને ફોતરી હમણાં હું નાખીને તમને બતાવું, પછી આ રોપ વાવી દઈ. પછી બીજા વધે ને જે રોપ, એ જો આપણે અહીંયા ઓલો ડૂચો બધો કાઢી નાખ્યો ને, આ જમીન પણ બહુ તાકાતવાળી છે, કારણ કે એમાં છ સાત પાંચેક વર્ષથી બધું હતું, કંઈ વાવેલું નથી, દવા છટાણી નથી, ખાતર નાખેલું નથી, એક પણ પ્રકારનું રાસાયણિક. આ જમીન એકદમ એમાં કાઢતો હતો ને આમાં અળસિયાના નામ થોપા ને થોપા નીકળતા હતા. જોઈએ એટલો ફેર પડે ખેડૂત મિત્રો, હું તમને કહી દઉં કે જ્યાં અહીંયા મારે બગીચો હતો ને, જ્યાં બધું વાવેલું હતું ને, ત્યાં થોડુંક મેં અધર કર્યું હતું ભરતી કરીને.
કે આમાં જે મેં ઓલી મહેંદી ને ડોલર ને ગુલાબ ને બધું વાવેલું હતું અને છ વર્ષ છ વર્ષ વાવ્યું હતું, તો એ જમીનની અંદર છ દિવસ છ વર્ષ સુધી નથી રાસાયણિક ખાતર પડ્યું, નથી કોઈ જાતની ખડની દવા મારેલી કે નથી કોઈ પણ પ્રકારની રાસાયણિક દવા મારેલી, એમને એમ આ પડી હતી જમીન. એ જે મેં આ ઝાડવા કાઢ્યા ને ભાઈ, કોદાળીએથી કાઢતો હતો ને, તો એ ખાડામાંથી અળસિયાના કાયદેસર આમ વાટકા ભરી લ્યો ને એવું અળસિયું નીકળ્યું હતું. તો એનો મતલબ એ કે ભાઈ આ રાસાયણિક ખાતરને આપણે જેટલી બને એટલું ઓછું કરીને તો આપણી જમીન ઓટોમેટિક ફળદ્રુપ થઈ જાય. એ બધા અળસિયા મેં છે ને હાઈ ક્લાસથી મસ્ત મજાના તગારામાં ભર્યા હતા. તગારામાં ભરીને વરસાદ થયો ને એટલે એમ જેમ ખેતરમાં હું હાઈ ક્લાસનું છાંટી આવ્યો હતો. પણ એ મારા ખ્યાલથી આપણા રાસાયણિક ખાતરનો ઉપયોગ કરીને પચાસ ટકા બિચારા વયા જાહે. તો આનો આપણે એ જાણવા એ મળ્યું કે ભાઈ આ રાસાયણિક ખાતર અને આ દવા બધી છે ને, તો આપણે છે ને જો ભાઈ હું આ દર વર્ષે આવી એડીને ખોચ જવા રહી, આ એડીને ફોતરીની એક કોથળી હું ભરી જ રાખું બકાલા માટે સ્પેશિયલ. આપણે વાવીની પહેલાં જ રીતે બકરી ભરી લીધું, હમણાં ખાડામાં નાખી દઉં. તો જો આ રીતે છે ને સપટી સપટી એડીને ફોતરી છે ને આપણે જો બધા ખાડામાં નાખી દીધું છે. હવે વાવી દઈએ. તો ફાઇનલી ભાઈ જો આપણે રોપ ફેરવી નાખ્યો છે. જો આ ટમેટી વાવી દીધી આ બાજુની સાઈડમાં, એને ટમેટી વવાઈ ગઈ છે. આ બાજુની સાઈડમાં રીંગણી વાવી દીધી છે. તો આપણે આ આટલા છોડવામાં છે ને ભાઈ વરદીનું આપણે ઘરનું બકાલું હાઈ ક્લાસથી થઈ જાય. તો અડધું મિક્સ કરી દીધું છે. આની અંદર કંઈક આવી કાળી કાળી ભૂકી નીકળી જ્યાં ડોલની અંદરથી. વાવણીયું ભરાઈ ગયું છે, ક્યારે પૂકી ગયા છે એ. અને રેડો અંધાર્યો છે, એ પેલા છે ને ગાય ઘા ફટાફટ મંડી નાખવા, જેટલું નખાય એટલું. તો ફાઇનલી ખાતર નખાઈ ગયું છે માંડવીની અંદર, એ કમ્પ્લીટ એકલાસ થઈ ગયું છે ને હાંજના વાગી ગયા સાડા છ. અને ભાઈ ખાતર નાખી તો દીધું પણ ઘરનું વાહરી ગયું છે. રાતે એકાદો રેડો આવે તો સારું, ને કે બે દિવસ પછી પાણી ચાલુ કરવું જોઈએ. અને છ સાડા છનો ટાઈમ, છ સાડા છ જેવો ટાઈમ થયો છે. ને આ ભાઈ આરુડા છે, ચા પીવાના બહુ શોખીન છે, પણ ચા બનાવવાના આરો થાય એ કે બનાવો તો પી. જો ભાઈ બેઠા તો અહીં ગોદાઉનની અંદર ચા પાણી બનાવીને ચાની ચુસ્કી લઈને પછી જાય ઘરે. અને આ ભાઈ જો હજી આ મગફળીની અંદર જો આમાં ખાતર નાખે છે. કયું નાખો ભાઈ? એમપી વાળા હે, ગુજરાતી ના સમજાવે. હું તું એ હવે પોપટ થઈ ગયો તારો. તો હાથમાં લઈ લીધું છે દાંતરડું, નીણ વાઢી લઈ, નીણ વાઢીને ભાગી ઘરે. અને આજનો વિડીયો અહીંયા પૂરો કરીશ. ફરી પાછા મળશું કાલે સાંજે સાડા પાંચથી છ વાગે. ત્યાં સુધી બધાને રામ રામ ને સીતારામ, જય માં મોગલ, જય મુરલીધર.